તો ફ્રેન્ડ, સ્કોર્પિયો લવર જુઓ તો આ વિડીયો તમારા માટે છે. તમે જુઓ, સ્કોર્પિયો જ છે અહીંયા રાજકોટમાં. એક છે, આ બે છે અને આ ત્રણ. બાર હજાર કિલોમીટર ચાલેલો, ઓછા કિલોમીટર રનિંગ સ્કોર્પિયો બ્લેક જોવા મળશે. થારનો સ્ટોક પણ એટલો છે. તો ઘણા વિડીયો મને કોમેન્ટ કરીને કહેતા હોય સ્કોર્પિયો બતાવો, તો ફાઇનલ આ વિડીયો તમારા માટે. તમે જુઓ, ત્રણ ત્રણ સ્કોર્પિયો ને એ પણ બ્લેક કલરમાં રાજકોટમાં દ્વારકેશ ઓટોમાં મળશે. તો આ વિડીયો તમારા માટે છે. ગાડીની પૂરી ડિટેલ પણ તમને વિડીયોમાં જ મળશે. તો આ વિડીયો તમારા માટે છે. ઘણી બધી ગાડી હું કવર કરી. તો let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી રાજકોટમાં એક એવા ડીલર છે કે જ્યાં હું હરરોજ વિડીયો લાવતો હોઉં છું નવા નવા. તો અમારી સાથે છે પિયુષભાઈ. કેમ છે ભાઈ?
મજામાં, જય મુરલીધર.
જય મુરલીધરભાઈ. દ્વારકેશ ઓટો કન્સલ્ટ છે, જ્યાં તમને રૂબરૂ તમે વિઝિટ કરો ને તો તમને પચાસ સાઠ ગાડી રેગ્યુલર મળી જાય ને એમાં તમે જુઓ ને તો એસયુવી નો સ્ટોક જાજો એવો તમને મળશે. સારી ગાડી, જેમાં સ્કોર્પિયો પણ હોય છે, ટાટા હેરિયર છે, સફારી છે, થાર છે, ક્રેટા છે, હરેક ગાડી તમને અહીંયા મળી જશે. વિડીયો તમે પૂરો જોજો જેથી તમને સારી એવી ઇન્ફોર્મેશન મળે. તો સ્ટાર્ટ કરવાના છે આ બ્લેક કલરની ગાડીથી. તો પિયુષભાઈ, આની પૂરી ડિટેલ આપી દો.
આ બે હજાર બાવીસના દસમા મહિનાની છે. Top model X Z A plus automatic છે.
બરાબર છે,
જેન્યુઇન પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. વન ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે. સ્ટેપની હજી નોન યુઝ.
બરાબર છે.
એકવીસ લાખ પચાસ હજાર રૂપિયા કે છે, એમાં જ ફેરફાર કરાવી દેશે.
એકવીસ લાખ ને પચાસ હજાર, એકવીસ લાખ ને પચાસ હજાર એની કિંમત છે. આમાં કોઈ એક્સિડન્ટ આ તે પિયુષભાઈ?
કોઈ વસ્તુને નો નો એક્સિડન્ટ, સ્ક્રેચલેસ ગાડી છે આખી.
જેન્યુઅન ગાડી, બરાબર છે ને?
હા, કંપની હિસ્ટ્રીમાં છે.
તો કંપની હિસ્ટ્રીમાં તમને આ ગાડી મળવાની છે. સાડી એકવીસ લાખની પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ છે. તમારે વિઝિટ કરવાની રહેશે રૂબરૂમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આગળ તમને વિડીયોમાં મળી જશે. એના પછી છે સ્કોર્પિયો છે.
બે હજાર ચોવીસ નો છે, ચોવીસ નો, ચોવીસ ના પહેલા મહિનાની ગાડી છે.
સ્કોર્પિયોની બે હજાર, બરાબર છે,
બાર હજાર કિલોમીટર ચાલેલી છે. ક્લાસિક એસ ઇલેવન છે.
બરાબર છે.
હા, ઓગણીસ લાખ પચીસ હજાર રૂપિયા કે છે, જેમાં ફેરફાર થઈ જશે.
શું કિંમત છે આની? બે હજાર ચોવીસ ની પહેલા મહિનાની ગાડી છે, ખાલી બે મહિના જૂની ગાડી છે અને બાર હજાર કિલોમીટર રનિંગ છે.
બે મહિના જૂની જ ગાડી છે. હા
સાડે ઓગણીસ લાખ રૂપિયાની પ્રાઇસ છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
હા,
નવે નવો સ્કોર્પિયો તમને દ્વારકેશ ઓટોમાં મળી જશે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં આગળ હું બતાવી દઈશ. એના પછી હજી એક સ્કોર્પિયો છે, આની ડિટેલ આપણે ઓલરેડી લઈ લીધી છે,
બે હજાર અઢાર ની છે, વન ઓનર છે, એસ ઇલેવન છે. સોળ લાખ પચીસ હજાર રૂપિયા કે છે, જેમાં ફેરફાર થઈ જશે.
બરાબર છે.
ફર્સ્ટ ઓનર ગાડી છે.
આપણે જોયું કે તમે સ્કોર્પિયો અને એસયુવી નો સ્ટોક રાખો છો પિયુષભાઈ, એનું કારણ એક આપણા કસ્ટમરને અમને એ જણાવી દો કે તમે કઈ રીતના ડીલ કરો છો અહીંયા આવી કસ્ટમર સાથે કઈ રીતના ડીલ હોય છે તમારી?
હા, આપણી ગાડી કસ્ટમર સાથે જે આપણી જે જવાબદારી હોય એ જ વસ્તુમાં આપણે જવાબદારીઓ લઈએ છીએ. બધું જે સત્ય હોય એ જ ગાડીમાં કહી દે.
બરાબર છે.
એક્સિડન્ટ ગાડી આપણે રાખતા નથી.
અને સારી ને જેન્યુઅન ગાડી રાખી.
સારી ને જેન્યુઇન ગાડી જ રાખીએ છીએ.
આમાં ઓનર કેટલા છે?
ફર્સ્ટ ઓનર જ ગાડી છે.
તો ફ્રેન્ડ્સ, આ પણ બ્લેક કલરનો સ્કોર્પિયો છે, સાડા સોળ લાખની કિંમત છે, બરાબર છે ને?
હા,
અને આ પણ ફર્સ્ટ ઓનર મળશે. પણ એના પછી હજી એક બ્લેક કલરમાં સ્કોર્પિયો છે,
એકવીસ નો છે.
નવ હજાર નવ.
હા, બે હજાર એકવીસ નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન એસી હજાર ચાલેલી છે, સાડા સત્તર લાખ રૂપિયા કહે છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, એસ ઇલેવન.
બરાબર, એમાં ફેરફાર થઈ જશે.
એમાં ફેરફાર થઈ જશે.
આ પણ બ્લેક કલરમાં છે. તમે જુઓ ને તો બેક ટુ બેક તમને ત્રણ બ્લેક કલરના Scorpio S eleven મળી જશે. સારો એવો સ્કોર્પિયોનો સ્ટોક તમને દ્વારકેશ સિવાય આખા રાજકોટમાં બીજે ક્યાંય નહીં મળે. સારી એવી ડીલ મળવાની છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી થાર છે. તમે નંબર જુઓ, નવ્વાણું નંબરની થાર છે, સારી એવી છે. અને થાર બીજી પણ એક બે અહીંયા હાજરમાં છે. આની ડિટેલ આપતા પહેલા એ કહો કે આપણે ઘણું બધું આપણે માર્કેટ જોતા હોઈએ છીએ, બરાબર છે? તો ગાડી તમારે ત્યાંથી લેવાનો ફાયદો શું?
આપણી પાસે કેડીભાઈ બધી જાતની ગાડીઓ મળે છે. પંદર થી વીસ લાખ રૂપિયા, પચીસ લાખ રૂપિયા અને ત્રણ લાખ વાળી પણ ગાડી છે આપણી પાસે હાજર.
હરેક ફેમિલીને ટૂંકમાં પોસાય એવી ગાડી,
અરે, જે જે વસ્તુ જોઈએ તે આપણી પાસે હાજરમાં મળી જશે.
બરાબર છે? અને petrol, C N G, diesel.
petrol, C N G, diesel જે જોઈએ તે મળી જશે.
તો ફ્રેન્ડ્સ, દ્વારકેશ ઓટોમાંથી ગાડી લેવાનો ફાયદો જે છે કે જેમ કે પિયુષભાઈ કીધું, ત્રણ લાખથી લઈને તમે પચીસ લાખ સુધીની કાર માંગો તો પણ હાજરમાં મળી જશે. તો આ થારની ડિટેલ આપી દો.
આ બે હજાર એકવીસ નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, જેન્યુઅન બાવીસ હજાર ચાલેલી છે, automatic four by four model છે, પ્લસ સિલેક્ટેડ નંબરમાં.
સિલેક્ટેડ નંબર છે. પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસ સોળ લાખ પચાસ હજાર રૂપિયા કે છે, જેમાં ફેરફાર કરાવી દેશે.
સોળ લાખ ને પચાસ હજાર આની કિંમત છે, નેગોશિયેબલ છે. કાર સારી મળશે. થાર હોય કે અલ્ટો હોય કે વેગેનાર હોય, કોઈ પણ ગાડી તમે ચૂઝ કરશો, સારી એવી ડીલ તમને મળવાની છે. નવ્વાણું નંબરની થાર માટે આજે જ કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ થાર. તો ફ્રેન્ડ્સ, થાર લેવી છે અને એ પણ મોડિફિકેશન વાળી અને એ પણ નંબર સારા છે, સિત્તેર ચાલીસ. તો નંબર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર છે, અહીંયા કોન્ટેક્ટ કરવાનો રહેશે. શું ડિટેલ છે પિયુષભાઈ?
આ બે હજાર એકવીસ નું મોડલ છે, બેતાલીસ હજાર ચાલેલી છે, મેન્યુઅલ ફોર બાય ફોર ગાડી છે.
બરાબર છે,
ટાયર બધા નવા નાખી દીધા છે, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ ગાડી છે. સાડા પંદર લાખ રૂપિયા કે છે, જેમાં ફેરફાર થઈ જાય છે. પ્લસ ત્રણ લાખ રૂપિયા ગાડીમાં એક્સ્ટ્રા નાખેલા છે એસેસરીઝ પ્રમાણે.
બરાબર છે. તો ત્રણ લાખની એસેસરીઝ તમને આ ગાડીમાં ફ્રી મળવાની છે, કેમ કે આમાં મોડિફિકેશન કરેલું છે. પ્રાઇસ નેગોશિયેબલ છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી છે બ્લેક કલરમાં કિયા, બહુ જોરદાર ગાડી છે. શું ડિટેલ છે પિયુષભાઈ?
આ બે હજાર એકવીસ ની સેલ્ટોસ છે, G T line auto, first owner છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, વન ઓનર ગાડી છે, પેટી પેક જેવી ગાડી છે.
બરાબર છે. કિંમતની વાત કરીએ તો?
કિંમત સાડા પંદર લાખ રૂપિયા કે છે, જેમાં ફેરફાર કરાવી દેશું.
તો પેટી પેક સેલ્ટોસ કિયા લેવા માટે આજે જ કોલ કરો. એમાં બ્લેક કવર, બ્લેક કલર વધારે પડતા ચૂઝ કરતા હોય છે, તો તમારા અહીં દ્વારકેશ ઓટોમાં અવેલેબલ છે. એના પછીની વ્હાઇટ કિયા પણ તમારી પાસે બે છે,
હા, વ્હાઇટ કિયા છે, વ્હાઇટ હેરિયર છે.
તો હેરિયરની પહેલા ડિટેલ લઈ લઈએ.
આ બે હજાર એકવીસ ની છે, first owner, full insurance, automatic, top model છે, જેના સાડા ચૌદ લાખ રૂપિયા કહે છે, ફેરફાર કરાવી દેશે.
સાડા ચૌદ લાખ રૂપિયા.
હા, ઓટોમેટિક.
તો સાડા ચૌદ લાખમાં તમને હેરિયર ઓટોમેટિક છે ને, અને સનરૂફ આમાં આવે કે ના આવે?
હા, ઓટોમેટિક. સનરૂફ નો આવે, એક્ઝેક્ટ મોડલ છે.
સન તો ફ્રેન્ડ્સ, ઓટોમેટિક ગાડી મળી જશે, સનરૂફ આમાં આવશે નહીં. સારી એવી ડીલ તમને જોવા મળશે. અને એના પછી છે બે કિયા છે, એ પણ વ્હાઇટ કલરમાં છે, બ્લેક પણ હાજરમાં છે. તો આની શું કિંમત છે દસ નેવું નંબરની?
આ બે હજાર પંદર, ઓલા બે હજાર ઓગણીસ ની ગાડી છે, ફર્સ્ટ ઓનર, ચાલીસ હજાર જેન્યુન ચાલેલી, ઓટોમેટિક ગાડી છે, વેન્ટિલેટર સીટ વાળી, સનરૂફ વાળી, સાડા પંદર લાખ કહે છે, જેમાં ફેરફાર કરાવી દેશે.
તો ફ્રેન્ડ્સ, આ પણ
જેન્યુન ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે.
કિલોમીટર તમને ઓછા છે, ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે, સારી એવી ડીલ મળશે. તો એના પછીની છે એ શું ડિટેલ છે?
છત્રીસ એકાણું નંબરની છે,
આ બે હજાર ઓગણીસ ની આઈ ઓટોમેટિક ગાડી છે, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ ગાડી છે.
બરાબર છે.
આના સાડા પંદર લાખ રૂપિયા કહે છે.
આ ઓટોમેટિક છે ને?
હા, આઈ ઓટોમેટિક જ છે.
તો ફ્રેન્ડ્સ, આમાં સનરૂફ પણ મળી જશે, ઓટોમેટિક છે, વ્હાઇટ કલર છે. તમારે ઓપ્શન જોતો હોય બ્લેક કલરમાં તો પણ મળી જશે, એ પણ હાજરમાં છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો હુન્ડાઈની ટોપ સેલિંગ કારમાં આવે છે વેરના, સિડાન કાર આવે છે અને એમાં પાછો પોપ્યુલર છે બ્લેક કલર. આની ડિટેલ આપતા પહેલા, લેતા પહેલા આપણે એક વસ્તુ કહી દઈએ કસ્ટમરને. કોલ કરવાનો ટાઈમ છે સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધી. જે પણ તમને નંબર મળે ને તો એ પિયુષભાઈ તમને આન્સર આપશે. લોનની સુવિધા આ તે બધી તમને કોલ ઉપર સમજાવવામાં આવશે. ડીપી ભરીને પણ કાર મળી જશે, પણ સિબિલ સારું હોવું જોઈએ, બરોબર છે ને?
સિબિલ સારો હશે તો મળી જશે.
હા, નહીતર ઘણા બધા એવા કોલ કરતા હોય કે ભાઈ સ્કોર્પિયો લેવો હોય, સ્કોર્પિયોની કિંમત છે સાડા સોળ લાખ રૂપિયા, લાખ રૂપિયા ભરીને સ્કોર્પિયો મળે નહીં.
હા, મળે નહીં.
એના માટે તમારે થોડુંક ડાઉન પેમેન્ટ વધારે પડવું પડે. તો આની ડિટેલ આપી દો વેરનાની.
આ બે હજાર એકવીસ નું મોડલ છે, first owner, full insurance, S X model, automatic છે, સિત્તેર હજાર જેન્યુન કિલોમીટરમાં ચાલેલી છે, સનરૂફ વાળી ગાડી છે, બ્લેક કલરમાં.
અને કિંમત
કિંમત તેર લાખ પચાસ હજાર રૂપિયા કે છે, જેમાં ફેરફાર કરાવી દેશું.
સાડી તેર લાખ રૂપિયામાં વેરના છે, સારી એવી કન્ડિશનમાં છે, ડીઝલ છે, ઓટોમેટિક છે, સનરૂફ છે, ટોપ ગાડી છે. તો દ્વારકેશ ઓટોમાં આજે જ વિઝિટ કરો. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી છે ફ્રેન્ડ્સ, આપણે એસયુવી નો જ વિડીયો કવર કર્યો છે, સારી એવી ગાડી ડીલ મળે એના માટે. એના પછી છે એક્સયુવી પાંચસો, શું ડિટેલ છે આની?
આ બે હજાર સત્તર નું મોડલ છે, ડબલ્યુ એટ એક્સયુ છે, સાડા સાત લાખ રૂપિયા કે છે, સેકન્ડ ઓનર ગાડી છે. એસ આવા બજેટમાં એક્સયુ ગાડી ક્યાંય નહીં મળે.
બરાબર છે, કન્ડિશન વાઇઝ બહુ સારી છે. સાડા સાત સાત લાખ રૂપિયા નેગોશિયેબલ કિંમત સાથે છે ફ્રેન્ડ્સ.
સાડા સાત લાખ રૂપિયા, જેમાં ફેરફાર કરાવી દેશું આપણે.
એના પછી છે ઇનોવા, બહુ જોરદાર કન્ડિશન છે, ક્રિસ્ટાઈ છે ને પિયુષભાઈ?
હા, ક્રિસ્ટા બે હજાર સત્તર નું મોડલ છે, Z model, top model, automatic છે, સત્તર લાખ પચીસ હજાર રૂપિયા કહે છે, જેમાં ફેરફાર કરાવી દેશું. ફર્સ્ટ ઓનર, કિલોમીટર લાખ આજુબાજુ ચાલેલી છે.
કિલોમીટર કેટલા હશે? એક લાખ કિલોમીટર આજુબાજુ છે, સાડા સત્તર લાખ કિંમત છે, નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને અહીં મળશે. તો thank you પિયુષભાઈ આ ડિટેલ આપવા બદલ. તો આ બધી ગાડી તમને મળવાની છે દ્વારકેશ ઓટોમાં. એકવાર એડ્રેસ રિપીટ કરી દો.
રાજકોટ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ફોર્ચ્યુન હોટલ પેલા દ્વારકેશ ઓટો.
કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર છે. તો સારી ગાડીની ડીલ જોતા હોય ને ફ્રેન્ડ્સ, તો દ્વારકેશ ઓટોમાં તમારું welcome છે. પિયુષભાઈ ઓનર છે અહીંયા, તમને મળશે. Thank you friends. તો આ વિડીયોમાં ફ્રેન્ડ્સ તમે જોયું, ક્રેટા છે, ફોર્ચ્યુનર છે, વેરના છે. મેં તમને આમાં એસયુવી ગાડી જ બતાવી બધી, જેમાં સારી એવી દમદાર જમ્બો જેટ એસયુવી આપણે કવર કરેલી છે. તો આ વિડીયો તમે જોયો ને તો તમને બહુ મજા આવી હશે, કેમ કે વિડીયો પૂરો જોયો એટલે તમને બધી ગાડીની ડિટેલ જોવા મળે. તમે કિલોમીટરથી લઈને ઓનરથી લઈને કયું ફ્યુલ છે, કયો કલર છે, હરેક બધું તમને વિડીયોમાં ડિટેલ જોવા મળે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.